રોડ રસ્તા મુદ્દે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતા લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. ગુજરાતનું પાટનગર gandhinagarમાં જ ખરબચડા રોડ રસ્તા હોય, બિસ્માર હાલતમાં રોડ રસ્તાની હાલત બની હોય તેવા આરોપ સાથે આમ આદમી પાર્ટીના નેતા samat gadhvi મેદાને આવ્યા છે. તેમણે તંત્રને જગાડવાનું કામ કર્યું છે ને જ્યાંથી આખા રાજ્યનું સંચાલન થાય છે એ પાટનગરમાં જ રોડ રસ્તાની દયનીય હાલત છે, તો વિચાર કરો ગુજરાતમાં શું પરિસ્થિતિ બની હશે. તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આપણે વિકાસ મોડેલ ગુજરાતની મોટી મોટી વાતો કરી રહ્યા છે, ગ્રોથ એન્જિન ગુજરાતના સ્વપ્નાઓ લોકોને દેખાડી રહ્યા છે, બીજી તરફ સામાન્ય રોડ રસ્તાના પણ આપણા ગુજરાતમાં ફાંફા હોય તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવતા હોય છે. અલગ અલગ બાબતે પ્રતિકાત્મક વિરોધ પણ નોંધાવવામાં આવતો હોય છે. ત્યારે થોડાક સમય પહેલાંની વાત કરીએ તો રોડ રસ્તાની દયનીય હાલતને લઈને કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તેમણે સરકારનો વિરોધ નોંધાવ્યો હતો ને હવે ગુજરાતના પાટનગર gandhinagar, જ્યાંથી આખા રાજ્યનું વહીવટ ચાલે છે, શાસન ચાલે છે, ત્યાં જ રોડ રસ્તાની દયનીય હાલત સામે આવતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ ઘટનાના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે કે રાજ્યના પાટનગરમાં જો રોડ રસ્તાની બિસ્માર હાલત હશે તો રાજ્યની શું પરિસ્થિતિ હશે. તે મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા samat gadhvi રોડ પર ઉતર્યા હતા. તેમણે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી અને તંત્રને જગાડવાના પ્રયાસો કર્યા હતા. તેમણે રોડ પર ઉતરીને શું પહેલાં તો દ્રશ્ય લોકોને બતાવ્યા અને શું કહ્યું તેમને સાંભળો.
ચાલો, નમસ્કાર. gandhinagar સાથે ગુજરાતની જનતાને એક નાનકડી અપીલ કરવા નીકળ્યા છીએ કે રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું gandhinagarના સેક્ટર ચારના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ઊભો છું ચોકડીએ. આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે. રસ્તામાં ખાડા છે એવું નથી કહેવાતું, પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે. આ પરિસ્થિતિમાં માની લો કે જ્યારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા વ્યક્તિ ગુજરાતમાં આવે તો તાત્કાલિક ઓન the spot રાતોરાત રસ્તા બની જાય છે. અહીંયા અમિત શાહ એક કાર્યક્રમમાં આવેલા તો આ રસ્તો એક જ રાતમાં સરસ બનાવી દીધો. અહીંયા તમને કોઈ ખાડો કે ટેકરો નહીં દેખાય. નવરાત્રીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા, પણ એ જ રસ્તા ઉપર જો અમિત શાહ ખાલી આમ નજર ફેરવે ઓકે તો એમને શું દેખાય એ તમને દેખાડીએ છીએ. આ રસ્તા તમે જુઓ, આ સેક્ટર ચાર ના રસ્તા છે અને આવા જ રસ્તા આખા gandhinagarના છે. હવે gandhinagarની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકારનું બજેટ છે એ પ્રમાણે સાડા સત્તરસો કરોડ છે. આ સાડા સત્તરસો કરોડને દરેક સેક્ટરમાં વેચીએ તો દરેક સેક્ટરમાં પચાસ કરોડથી વધારે આવે છે. હવે પાંચ વર્ષ એટલે અઢીસો કરોડ થયા. અઢીસો કરોડ એક સેક્ટરમાં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય. તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું, કે અહીંયા તમે આ અંતર બતાવું, એક વેંત રોડથી એક વેંત હેઠું છે. જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય તો કે કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય, એ લોકો પડે, વાગે, ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે. આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકોને હર હંમેશ આવી રીતના ઊંધું જ ભણાવવાનું, ગુઠા ભણાવવાની જે વાત આ ભાજપ સરકાર કરે છે, હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે. જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા, આમાં તમને ક્યાં ડામર દેખાય? તમે જો જોઈએ, આમાં ક્યાં ડામર તમને દેખાય? આ આ ડામર છે ક્યાંય? આ આ રોડ છે gandhinagarના. હવે અહીંયા gandhinagarમાં તો હજી આવી કાપચી કે કાંકરી નાખી છે, બાકી તો રોડમાં એક કપચી નથી નાખી. અહીંના રહીશો સાથે વાત કરી, એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષ થયા, ઓકે, અમારી રજૂઆત કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા, સાયકલ હાંકવા નથી દેતા, અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના. તો અમે gandhinagar અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં, એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે, લોકોને એક સારી ભેટ આપો, સારા રોડ રસ્તા આપો, અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઊભું કરવામાં આવશે કે ટેક્સના પૈસે અમને સારા રોડ કેમ ન મળે. અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે લગભગ બધા વિભાગો છે. ઓકે, માર્ગ અને મકાન એમની પાસે છે, આ એમાં આવે છે, મહેસૂલ એમની પાસે છે, ઓકે, પંચાયત એમની પાસે છે, જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે. જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે, એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે, પછી એમાં આ મળે છે જનતાને. એટલે આ મૃદુ અને મક્કમ નથી, પણ મૃદુ એમની કામગીરી છે અને મક્કમ એમનો ભ્રષ્ટાચાર છે. એટલે અમે ગુજરાતની જનતાને આજે એક નવો નારો આપવા જઈ રહ્યા છીએ કે મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી.
મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર.
હારે ભાજપ, હારે ભાજપ, હારે ભાજપ, હારે ભાજપ. એટલે એક મહિનાના સમયમાં જો ભાજપ દ્વારા અને તંત્ર દ્વારા આ રોડ અને રસ્તાનું કામ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જન આંદોલન ઊભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો, તમારા પૈસે આ બધું તૈયાર થાય છે, નથી થતું તો કોક ખાઈ જાય છે, શું કરવા ભોગવો છો? એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે, એમ પાંત્રીસ વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં. ભૂખ, ભય, ભ્રષ્ટાચાર, એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સૂરજ ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ. બનાવો, જિંદગી બચાવો. આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું gandhinagarના સેક્ટર ચારના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ઊભો છું ચોકડીએ. આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે.
રસ્તામાં ખાડા છે એવું નથી કહેવાતું, પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે. આ પરિસ્થિતિમાં માની લો કે જ્યારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા વ્યક્તિ ગુજરાતમાં આવે તો તાત્કાલિક ઓન the spot રાતોરાત રસ્તા બની જાય છે. અહીંયા અમિત શાહ એક કાર્યક્રમમાં આવેલા તો આ રસ્તો એક જ રાતમાં સરસ બનાવી દીધો. અહીંયા તમને કોઈ ખાડો કે ટેકરો નહીં દેખાય. નવરાત્રીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા, પણ એ જ રસ્તા ઉપર જો અમિત શાહ ખાલી આમ નજર ફેરવે તો કે તો એમને શું દેખાય એ તમને દેખાડીએ છીએ. આ રસ્તા તમે જુઓ, આ સેક્ટર ચાર ના રસ્તા છે અને આવા જ રસ્તા આખા gandhinagarના છે. હવે gandhinagarની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકારનું બજેટ છે એ પ્રમાણે સાડા સત્તરસો કરોડ છે. આ સાડા સત્તરસો કરોડને દરેક સેક્ટરમાં વેચીએ તો દરેક સેક્ટરમાં પચાસ કરોડથી વધારે આવે છે. હવે પાંચ વર્ષ એટલે અઢીસો કરોડ થયા. અઢીસો કરોડ એક સેક્ટરમાં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય. તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે, હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું, કે અહીંયા તમે આ અંતર બતાવવું, એક વેંત રોડથી એક વેંત હેઠું છે. જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય, ઓકે, કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય, એ લોકો પડે, વાગે, ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે. આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકોને હર હંમેશ આવી રીતના ઊંધું જ ભણાવવાનું, ગુઠા ભણાવવાની જે વાત આ ભાજપ સરકાર કરે છે, હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે. જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા, આમાં તમને ક્યાં ડામર દેખાય? તમે જો જોઈએ, આમાં ક્યાં ડામર તમને દેખાય? આ આ ડામર છે ક્યાંય? આ આ રોડ છે gandhinagarના. હવે અહીંયા gandhinagarમાં તો હજી આવી કાપચી કે કાંકરી નાખી છે, બાકી તો રોડમાં એક કપચી નથી નાખી. અહીંના રહીશો સાથે વાત કરી, એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષ થયા, ઓકે, અમારી રજૂઆત કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા, સાયકલ હાંકવા નથી દેતા, અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના. તો અમે gandhinagar અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં, એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે, લોકોને એક સારી ભેટ આપો, સારા રોડ રસ્તા આપો, અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઊભું કરવામાં આવશે કે ટેક્સના પૈસે અમને સારા રોડ કેમ ન મળે. અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે લગભગ બધા વિભાગો છે. ઓકે, માર્ગ અને મકાન એમની પાસે છે, આ એમાં આવે છે, મહેસૂલ એમની પાસે છે, ઓકે, પંચાયત એમની પાસે છે, જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે. જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે, એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે, પછી એમાં આ મળે છે જનતાને. એટલે આ મૃદુ અને મક્કમ નથી, પણ મૃદુ એમની કામગીરી છે અને મક્કમ એમનો ભ્રષ્ટાચાર છે. એટલે અમે ગુજરાતની જનતાને આજે એક નવો નારો આપવા જઈ રહ્યા છીએ કે મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી.
મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર.
હારે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. એટલે એક મહિનાના સમયમાં જો ભાજપ દ્વારા અને તંત્ર દ્વારા આ રોડ અને રસ્તાનું કામ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જન આંદોલન ઊભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો. તમારા પૈસે આ બધું તૈયાર થાય છે, નથી થતું તો કોક ખાઈ જાય છે, શું કરવા ભોગવો છો? એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે, એમ પાંત્રીસ વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં. ભૂખ, ભય, ભ્રષ્ટાચાર, એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સૂરજ ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા samat gadhvi, તેમની સાથે આમ આદમી પાર્ટીના સમર્થકો હતા. રોડ રસ્તાને લઈને તેમણે બેનરો થકી વિરોધ નોંધાવ્યો અને જે સ્થળ જ્યાં આવી દયનીય હાલત છે રોડની તે સ્થળ ઉપર લઈ જઈને તેમણે વિકાસ મોડેલની પોલ પણ ખોલી હતી, જેના કારણે આ ઘટના પણ ચર્ચાનું કેન્દ્ર બની છે અને લોકો પણ અનેક પ્રકારના સવાલો હવે સરકારની કામગીરી સામે ઉઠાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.